નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છવ્વીસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો પંદરસો ગુણી જૂના ધાણાની આવક છે મિત્રો, અને અઢારથી ઓગણીસ ગુણી નવા ધાણાની પણ આવક જોવા મળી હતી મિત્રો આજે. ને હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ, નવા ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થયું પહેલાં તો નવા ધાણામાં જઈએ, જાણી લઈએ કેવા ભાવ થાય છે. ત્યારબાદ જૂના ધાણામાં જશે, કેવા ભાવ થાય છે. ચાલો રૂબરૂ જાશી. અઢારસો રૂપિયા પૂરામાં વેચાણા છે. હવાવાળા ધાણી છે, ફૂલ હવાવાળી, ગરમ થઈ ગયેલી, લોંદો થઈ ગઈ, પણ અઢારસો રૂપિયાના ભાવ તો પણ અઢારસો રૂપિયાના ભાવ થયા છે આ માલના. ક્વોલિટી તમે જુઓ, અઢારસો રૂપિયાના ભાવ થયા છે. હવાવાળો ફૂલ માલ છે. નવા ધાણા બે હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે આ માલના. બે હજાર ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. નવા આ પણ નવા ધાણા છે, બે હજાર ને છોતેર રૂપિયામાં વેચાણ છે અને ક્વોલિટી બે હજાર ને છોતેર, બે હજાર ને છોતેર રૂપિયાનો ભાવ. ઓગણીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. આ જૂની જૂની ધાણી છે મિત્રો, ઓગણીસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. જૂની ધાણી છે, ઓગણીસો ને એકતાલીસ, બિનડંખી માલ છે, માલમાં કાંઈ ન ઘટે. ઓગણીસો ને એકતાલીસ રૂપિયાના આ જૂની ધાણીના ભાવ જોવા મળી રહી. ઓગણીસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના ઓગણીસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટી તમે જુઓ, ધાણીની ક્વોલિટી છે. કલરની વાત કરીએ તો ઈગલથી સારો કલર કહી શકાય તે ટાઈપનો માલ છે. ઓગણીસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આ માલના. ઓગણીસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. ઓગણીસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. ઓગણીસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના ક્વોલિટી સારી, ઓગણીસો ને એકતાલીસ. ઓગણીસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. ધાણીની ક્વોલિટી છે. ઓગણીસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. કલર સુપર કલર છે આની અંદરમાં અને ચોખ્ખો માલ છે, ડંખ જોવા નથી મળતો આની અંદરમાં. ઓગણીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. બિનડંખી માલ છે.
ઓગણીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ જે છે, ઓગણીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો ક્વોલિટી જો, ઓગણીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે ક્વોલિટી, ઓગણીસો ને એકત્રીસ.